બોલો રામા પીરની જય. મારું નામ લાલાભાઈ ભરવાડ. અમારે થાનગઢ ભોયેશ્વર રામા મંડળ આશરે 45-46 વર્ષથી અષાઢી બીજનો મહા ઉત્સવ કરવી છે અને અષાઢી બીજના દી મહાપ્રસાદનું પણ આયોજન કર્યું છે. અમારે ગામનો, થાનગઢ ગામનો સાથ સહકાર જનતાનો બહુ સારો છે. પછી માલધારી સમાજ હોય તો ભલે અને ગામના તમામ નાગરિકો એ અમારા મંડળમાં સાથ સહકાર એટલો આપે છે. અને અષાઢી બીજના દિવસે 100 મણ દૂધનો ખીરનો પ્રસાદ કરવામાં આવે છે અને થાનગઢ ગામની જનતા, આખા ગામની જનતા બધી પ્રસાદ લેવા આવે છે. અને અમારું મંડળ ઘણા વર્ષોથી સેવાકીય કાર્ય પણ કરે છે. એ ગમે તેવી કુદરતી આપદા આવી હોય તો પણ એમાં ગામની સાથે ઊભા રહીને અને ગામને પણ સાથ સહકાર આપે છે અને બહુ ખૂબ સારું એવું કાર્ય કરે છે. અને ઘણા વર્ષોથી મંડળ પણ એક સારું ચાલી રહ્યું છે અને ગામનો સાથ સહકાર પણ સારો છે. એટલે અમારે મંડળમાં બહુ ખૂબ સારો સાથ સહકાર પણ ગામનો મળે છે. અને ગામને અત્યારે અષાઢી બીજના દિવસે ખીરનો પ્રસાદ કરી બધાને અમે પ્રસાદીનો લાભ લેવડાવીએ. બોલો રામા પીર.